સાડા સાત વાગે પૂજા આરતી વગેરે સાથે કાર્યક્રમ શરૂ થાય છે આરતી પછી સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો ઘણા લોકોએ ભાગ લીધો હતો કાર્યક્રમમાં તમામ ભક્તોને મહાપ્રસાદીનું પણ વિતરણ કરવામાં આવ્યું શ્રી નારાયણ ગુરુ ભારતમાં ફિલોસોફર આધ્યાત્મિક નેતા અને સમાજ સુધારક હતા તેમને આધ્યાત્મિક જ્ઞાન અને સામાજિક સમાનતાને પ્રોત્સાહન આપવા માટે કેરળના જ્ઞાતિગ્રસ્ત સમાજમાં અન્યાય સામે સુધારા ચળવળનું નેતૃત્વ કર્યું તેમના એક અવતરણ જે તેમની ચળવળને વ્યાખ્યાયિત કરે છે અને તે એક જાતિ અને એક ધર્મ તથા તમામ મનુષ્યો માટે એક ભગવાન તેઓ અદ્વૈત કવિતા દૈવ દર્શકમના લેખક છે અને જે કેરળમાં સામુદાયિક પ્રાર્થના માટે સૌથી વધુ ઉપયોગમાં લેવાતી કવિતા છે કેરળમાં ઓગણીસમી અને વીસમી સદીની શરૂઆતમાં જાતિવાદ પ્રચલિત હતો અને પછાત જાતિઓને ઉચ્ચ જાતિના સમુદાય તરફથી ભેદભાવનો ભોગ બનવું પડતું હતું આ ભેદભાવ સામે જ ગુરૂએ અઠારસો અરુ વિપુરમ ખાતે શિવમૂર્તિનો અભિષેક કરીને તેમનું પ્રથમ મોટું જાહેર કાર્યકરો એકંદરે તેમણે સમગ્ર કેરળ અને તમિલનાડુમાં ચોલીસ મંદિરોને પવિત્ર કર્યા તેમના અભિષેક પરંપરાગત દેવતાઓ જરૂરી નથી તેમાં સત્ય નૈતિકતા કરુણા પ્રેમ શાકાહારી શિવ અરીસો અને ઇટાલિયન શીપ જેવા શબ્દો લખેલા સ્લેબનો સમાવેશ થાય છે તેમણે કરુણા અને ધાર્મિક સહિષ્ણુતાના આદર્શોનો પ્રચાર કર્યો અને તેમની એક જાણીતી કૃતિ અનુકંબ દસ કૃષ્ણ બુદ્ધ શંકરાચાર્ય ઈસુ ખ્રિસ્ત જેવી વિવિધ ધાર્મિક વ્યક્તિઓની પ્રશંસા કરી છે ઓગણીસો પાંચમાં નારાયણ ગુરૂએ ભારતમાં સૌ પ્રથમવાર ઔદ્યોગિકરણ અને ખેતીની સુવિધા માટે કોલ્લમ ખાતે અખિલ ભારતીય ઔદ્યોગિક અને કૃષિ પ્રદર્શનનું આયોજન કર્યું હતું ગુરુ ખોવાયેલા પૂજા સ્થાનો બાદમાં ગુરૂ દ્વારા પોતે જ પુનઃ કરાયેલા અને સંપત્તિને પુનઃપ્રાપ્ત કરવાના મહત્વને જણાવવામાં માંગતા હતા

സാധരമുന്നു ചെന്നി സാദരമ 新的美丽。 ോ ലക്ഷങ്ങൾ ശിവഗിരി നട സാധനം ഗുരുദേവ് കാണാൻ തടയുന്നോ ലക്ഷങ്ങൾ ശിവഗിരി തടയിൻഷി സാധക നിത്യം പാടി പാടി നീങ്ങുന്നു ജലലക്ഷം ഗുരുദേവരായിരുന്നു ലക്ഷങ്ങൾ ശിവഗിരി തലയേ സാദനം आज हमारे गुरु श्री नारायण गुरु जो विश्व जिन्हें हम विश्व गुरु कहते हैं आज उनका वन बर्थ एनिवर्सरी था जो हमने बड़े हर्षोल्लास से इधर मनाया आज बड़ोड़ा के अलग अलग जगहों से यहाँ करीब साढ़े चार पाँच सौ भक्तजन आए थे जिन्होंने सब मिल के यहाँ पे विविध कल्चरल प्रोग्राम का आयोजन किया गया था जिसके मज़े लिए और हम एक ही संदेश फैल देना चाहते हैं जो गुरु ने हमें सिखाया है वन कास्ट वन रिलीजन वन गॉड फॉर ऑल हम सबको एक होके के एक में रहना चाहिए और जात बात के नाम पे झगड़ना नहीं चाहिए यही संदेश के साथ हमने ये संदेश फैलान, प्रचार करने के लिए ये कार्यक्रम का आयोजन किया था साल से ये यहाँ पे 40 साल हो गए ऐसा कार्यक्रम आयोजन करते ना चालू करके और दुनिया भर में पिछले डेढ़ सौ साल से ऐसे ये कार्यक्रम सेलिब्रेट किया जाता है और ये पूरे हिंदुस्तान में और यहाँ तक कि विदेशों में भी आज के दिन ये कार्यक्रम आयोजन किया गया है और हम सब ने मिल गुरु के फिलॉसफी तत्व चिंताओं को लोगों तक पहुँचाने का प्रयत्न किया है